નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hukam News. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ તારીખ 30 ઓક્ટોબર 2025ના દિવસે બરોડા મુસ્લિમ ડોક્ટર એસોસિએશન અને ત્રિફા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરા શહેરમાં આવેલ વાડી જહાંગીર ખાતે નિશુલ્ક આયુષ્માન કાર્ડ અને રેશન કાર્ડ KYCનો કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં હમણાં સુધી 35થી 40 લોકોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું અને આ સંખ્યા 4 વાગ્યા સુધી 100% રજીસ્ટ્રેશન ઉપર જવાની શક્યતા છે. આ પ્રસંગે એડવોકેટ શાહનવાઝ ખાન પઠાણ, સુલેમાન મેમણ, જોનીભાઈ, ઇરફાન અલી સૈયદ અને સાદિયાબેન શેખે નાઓએ હાજર રહ્યા હતા. તંત્રી શ્રી ફરીદ શેખ, Hukam News, વડોદરા.
શાનું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
હા, હું એડવોકેટ શાહનવાઝ ખાન પઠાણ, હેલ્પિંગ હેન્ડનો સેક્રેટરી બોલું છું. આજે શિફા ચેરિટેબલ ટ્રસ્ટ, બરોડા મુસ્લિમ ડૉક્ટર્સ એસોસિએશનના સૌજન્યથી આ આયુષ્યમાન કાર્ડ અને રેશન કાર્ડના KYCનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જેમાં આખા વડોદરા શહેરના અત્યાર સુધી કુલ 25થી 30 લાભાર્થીઓએ લાભ લઈ લીધો છે. તો આયુષ્યમાન કાર્ડ બહુ મહત્ત્વની વસ્તુ છે. તો આ હોય તો જે દર્દીઓ હોય એમને તકલીફ નથી પડતી જ્યારે જરૂર પડે ત્યારે. ને શિફા ચેરિટેબલ ટ્રસ્ટ આ સિવાય પણ ઘણા બધા સેવાકીય કાર્ય કરે છે, જેવું કે એસએસજી હોસ્પિટલમાં દર સોમવાર અને શુક્રવારે 500 લોકોને જમાડવા, પછી અનક્લેમ બોડીને, મૈયતોને અંતિમ સંસ્કાર કરવા, પછી આયુષ્યમાન કાર્ડ કાઢવા, આધાર કાર્ડ કાઢવા, એવા ઘણા બધા સેવાકીય કાર્યો કરી રહી છે. તો આપણે આવા ટ્રસ્ટોને બિરદાવવું જોઈએ અને આવા ટ્રસ્ટો જે આપણા ભારત દેશમાં કામ કરી રહેલ છે, એનાથી આપણા ભારત દેશનો વિકાસ થાય છે, લોકોના ડોક્યુમેન્ટ પાકા થાય છે. તો આપણે બધા મળીને આમાં સહકાર આપવો જોઈએ.
આપણું નામ?
મારું નામ છે શાહનવાઝ ખાન પઠાણ, એડવોકેટ અને હેલ્પિંગ હેન્ડનો
શાનું આયોજન કરવામાં આવ્યું છે?
આજ રોજ તારીખ 30 ઓગસ્ટ 2025ના દિવસે મુસ્લિમ ડૉક્ટર એસોસિએશન અને શિફા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી આયુષ્યમાન કાર્ડ અને KYCનું કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં અલહમદુલિલ્લાહ હમણાં સુધી 25થી 30નું રજિસ્ટ્રેશન થયેલ છે અને એમને આજેથી લગભગ 8 દિવસ પછી, 10 દિવસ પછી એમને આયુષ્યમાન કાર્ડ હાર્ડ કોપીમાં આપવામાં આવશે.
આપણું નામ?
મેં મોહમ્મદ હુસૈન શેખ ઉર્ફે જોનીભાઈ, મેં શિફા ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું.